નમસ્કાર. ભાજપ નેતા બગડ્યા, રાહુલ ગાંધી પર કર્યા પ્રહાર. સુરતમાં ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી વિનોદ તાવડેની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી અને બજેટ ચર્ચા બાબતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં તાવડેએ બજેટ દેશના વિકાસનો રોડમેપ હોવાની વાત કરી હતી. બજેટને લઈને દેશની જનતામાં ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે જ રાહુલ ગાંધીના ભાષણ પર આકરા પ્રહાર કર્યા હતા. રાહુલ ગાંધીનું ભાષણ ચોરાહો અને સભામાં થાય તેવું હતું. વિનોદ તાવડેએ કહ્યું કે સંસદ કોઈ નુક્કડ કે ચોરાહો નથી કે જ્યાં ગમે તેટલું ભાષણ થઈ શકે. ચક્રવ્યૂહની વાત ઉલ્લેખ કરતા સમયે દેશની સુરક્ષામાં મહત્વની ભાગ ભજવનાર ડોભાલ સાહેબનું નામ જે લેવાયું તે દુર્ભાગ્યપૂર્ણ છે. દેશની અપેક્ષા છે કે મજબૂત તથ્યો સાથે વક્તવ્ય થવું જોઈએ, પણ તે કંઈ જોવા ન મળ્યું. આ બાબતે આજે નિર્મલા સીતારમણ જવાબ આપશે અને મોદીજીના નેતૃત્વની એનડીએ સરકાર આવનારા દિવસમાં લોકોના વિકાસ માટે કર્યું કામ કરશે તે પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ બજેટમાં સૌથી મોટી વાત વંચિતોનો લાભ અપાયો છે, જેમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારોનો સમાવેશ થયો છે. શહેર વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ત્રણ કરોડ મકાનનો ઉલ્લેખ કરવામાં આવે છે. ધન્યવાદ.